GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
હાલ લગ્નની સીઝન ચાલી રહી છે અને લોકો લગ્નને યાદગાર બનાવવા માટે ક્યારેક બળદગાડામાં જાન લેવા જાય છે તો ક્યારેક હેલિકોપ્ટરમાં. મહત્વપૂર્ણ છે કે સમગ્ર ભારતમાં સૌથી જૂની બે જ કાર છે, એટલે કે એક ફિલ્ડ માર્શલ સામ માણેકશા પાસે છે અને બીજી પ્રમોદસિંહ જાડેજા પાસે છે. ઓગણીસો અઠ્ઠાવનમાં બનેલી રશિયન બનાવટની કાર આકર્ષણનું કેન્દ્ર બની છે. મહત્વનું છે કે આ કાર જુદી જુદી ફિલ્મોમાં પણ શૂટિંગ દરમિયાન ઉપયોગમાં લેવામાં આવી છે. ભાવનગરથી વરરાજાની જેવેલ હેલિકોપ્ટરમાં Jamnagar આવી પહોંચતા જ લોકો કુતૂહલ એટલે કે ટોળા વળ્યા હતા. સમય સાથે બદલાતી પરંપરા સાથે સંસ્કૃતિનો સુભગ સમન્વય જોવા મળ્યો હતો. લોકોએ હેલિકોપ્ટર સાથે સેલ્ફી લેવા પડાપડી કરી હતી. તો છત્રસિંહજી ચુડાસમાના પુત્ર કરણસિંહજીના લગ્ન પ્રસંગમાં બદલાતા સમય અને પરંપરાઓની વચ્ચે પણ સંસ્કૃતિનો સુભગ સમન્વય જોવા મળશે. તો આ બેવિશાળ પ્રસંગે ચુડાસમા પરિવારને આંગણે જૂની કારોનું કનેક્શન રાખવામાં આવ્યું હતું. ત્યાં Jamnagarમાં રજવાડી ઠાઠમાઠ સાથે આગમન થયું હતું. શહેરની મધ્યમાં હેલિકોપ્ટર લેન્ડ થતાં ઉત્સાહી શહેરીજનો સેલ્ફી લેવા માટે પડાપડી કરી હતી. Jamnagar સહિત રાજ્યભરમાં લગ્ન સરાની સિઝન પૂર બહારમાં ચાલી રહી છે. હાલમાં આંગણે Jamnagarના બિઝનેસમેનના પુત્રના લગ્નમાં પણ મોટી સંખ્યામાં લોકો જોવા મળ્યા હતા.